આગામી તારીખ બાવીસમીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે નવસારી ખાતે પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત સંદર્ભે ઉદ્યોગ અને ખાણ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી એસ જે હૈદરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. સુરત, નવસારી અને તાપી જિલ્લાના કલેક્ટરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ તથા જિલ્લા પોલીસ વડાઓ રહ્યા ઉપસ્થિત. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તાપી કાકરાપાર અણુમથકના સાતસો મેગાવોટના પ્લાન્ટો દેશને સમર્પિત કરશે. આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન શ્રી મો- નરેન્દ્ર મોદીના હસ્તે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાંસી બોરસી ખાતે પીએમ મિત્ર એપેરલ પાર્કનું ખાતમુહૂર્ત થશે. સાથે સાથે અન્ય વિભાગોના કરોડોના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે, જેના આયોજન અર્થે ઉદ્યોગ અને ખાણ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી એસ જે હૈદરના અધ્યક્ષ સ્થાને ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શ્રી એસ જે હૈદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સહિત વડોદરા જિલ્લાના નેશનલ હાઈવે ઓથોરિટી, જીઆઈડીસી, માર્ગ અને મકાન, સુરત એસએમસી, પાણી પુરવઠા, ટ્રાઇબલ વિભાગ, લેબર, ગૃહ તથા અર્બન વિભાગના થનાર વિકાસ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણની વિગતોની સમીક્ષા કરી હતી. કાર્યક્રમમાં આવનાર લોકોને આવવા જવાની વ્યવસ્થા, પાર્કિંગ, સભા મંડપ, બેઠક વ્યવસ્થા અંગે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જીઆઈડીસીના એમડી શ્રી રાહુલ ગુપ્તા તથા joint MD Narendrakumar Meena, municipal commissioner Shalini Agarwal સહિતના સુરત જિલ્લાના કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી તથા નવસારી, તાપી જિલ્લાના કલેક્ટરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડાઓ તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાનશ્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સુરત મહાનગરપાલિકાના એક હજાર એકસો ત્રીસ કરોડના ચૌદ વિકાસ કામોનું લોકાર્પણ તથા રૂપિયા બે હજાર એકસો બાર કરોડના પાંત્રીસ કામોનું ખાતમુહૂર્ત તેમજ સુડાનું ચારસો ઓગણએંસી કરોડનું એક કામ સહિત કુલ રૂપિયા ત્રણ હજાર સાતસો બોતેર કરોડના ત્રેપન કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓના વિવિધ વિભા- વિભાગો તથા વડોદરા નેશનલ હાઈવે ઓથોરિટીના કરોડો વિકાસ કામોના વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત, લોકાર્પણ કરશે. નોંધનીય છે કે વડાપ્રધાન શ્રી નવસારીના કાર્યક્રમ બાદ તાપીના કાકરાપાર અણુ મથક ખાતે સ્વદેશી ટેકનોલોજીથી નિર્મિત થયેલા સાતસો સાતસો મેગાવોટના બે પ્લાન્ટો દેશને સમર્પિત કરશે. જુઓ રાજેશ મકલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.